આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ રાષ્ટ્રીય મહિલા પરિષદ દ્વારા ઓજસ્વીની વડોદરા મહાનગર દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ તથા બહેનોની ઉપસ્થિતિ રહી હતી અને સરકાર પાસેથી હિન્દુ સુરક્ષાની માંગ માટે વસ્તી નિયંત્રણની માંગ પણ કરવામાં આવી હતી

ત્યારે એક સખત કાયદાની ખૂબ જ જરૂરિયાત હોય આ લોકોની વસ્તી જેવી પંદર ટકાથી વધી જાય એટલે એ લોકો પોતાના મૂળ સ્વરૂપમાં આવી જતા હોય ખરેખર આપણે જોવા જઈએ તો જાનવરો જે હોય એ દસ પંદરની સંખ્યામાં પોતાના પુત્રોને પેદા કરતા હોય બા બચ્ચાઓને પેદા કરતા હોય આ એક ચોક્કસ સમુદાય એવો છે જે ભૂંડની જેમ પોતાને દસ પંદર બાળકોને પેદા કરે અને સંખી સંખ્યા જે છે વસ્તી જે છે તેનો વધારો કરે છે આ વસ્તી વધારાનો જે એ છે એ દરેક જગ્યા પર લાગુ પડે છે આપણે જોઈએ છે કે કોન્ક્રીટના જંગલો બની રહ્યા છે જ્યાં જ્યાં બની રહી છે જંગલો કાપવામાં આવે છે આનું સૌથી મોટું જે કહીએ તો વસ્તી થઈ રહ્યો છે તે અને એક ચોક્કસ સમુદાયના કારણે આજે આટલા બધા દેશો એ લોકોના થઈ ગયા છે ત્યારે ભારતને પણ એનાથી બચાવવું જોઈએ વસ્તી નિયંત્રણ માટે ચોક્કસ કાયદો લાવવો પડે વસ્તી નિયંત્રણ કરવી પડે જો આ વસ્તુ કરવામાં સરકાર દેરી કરે તો બની શકે ભવિષ્ય